ધંધો કરવા માટે થઈને આવું છું ને મને સ્પામાં બોલાવે છે આ લોકો ને કોક ને મારા નંબર મળ્યા છે તો મને કે એક નાઈટ રહી ને તારે નીકળી જવાનું છે એ કે તમે તને એ કે વીસ હજાર રૂપિયા આપી વીસ માંથી કે વીસ એ નહીં આપી પંદર હજાર રૂપિયા આપી કે નાઈટ ના એ કે એ રીતનું નક્કી કર્યું તું મારા સાથે એ લોકો પછી મને તો કઈ ખબર નથી મને whatsapp માં રાજકોટ થી વિડીયો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ગઈકાલ જે છે તો મિત્રો મનસુખ રાઠોડ પર એક ભાઈનો ફોન આવ્યો હતો જેની અંદર મિત્રો આ ભાઈ સાથે ફ્રોડ થયો હતો જેમાં એક લૂટી દુલ્હન આ ભાઈના માથે હાથ ફેરવીને અઢી લાખ રૂપિયાનો બુચ મારી ગઈ હતી પરંતુ તેને લીધે મિત્રો જે વિડીયો વાયરલ થયો ત્યારબાદ જે આ લૂંટી દુલ્હન છે એ દુલ્હન જે છે મનસુખ રાઠોડને ફોન કરે છે અને ફોન ઉપર તેને જે ચોંકાવનારા ખુલાસા કરે છે અને જોરદાર વાતો કરે છે જે સાંભળીને મિત્રો તમે પણ ચોંકી જવાનો છો તેમણે મિત્રો એનું કહ્યું છે કે તેને જે છે એક નાઇટ માટે વીસ હજાર રૂપિયા બહુ જ ખૂબ મોટી રકમ કહેવાય એ નક્કી કર્યા હતા અને તેને લઈને જે આ ષડયંત્રમાં જે ભાઈ સાથે ફ્રોડ થયો હતો તે બાબતે આ દુલ્હન અનેક મોટા ખુલાસા સાકરે છે તો રેકોર્ડિંગ મિત્રો આવા લોકો વિશે કોમેન્ટમાં તમે શું જાણો છો ચોક્કસથી એ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ કરી બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો તો શાંતિથી રેકોર્ડિંગ ફરિયાદ ઓલામાં હા હા એના વાત કરી તુલસી એના બારે માં ખબર નહોતી

એ રીતનું નક્કી કર્યું હતું મારા સાથે એ લોકો પછી મને તો કઈ ખબર નથી મને વોટ્સઅપમાં રાજકોટ થી કે મારા વિડીયો વાયરલ થયા છે માં એટલે મેં જોઈ ગઈ બરોબર જોઈ લીધું એટલે મેં કીધું શું છે શું નથી મેં કીધું મેં તો કઈ એક લાખ રૂપિયા લીધા નથી મેં કીધું મારા નામ કેવી રીતે ખોટી રીતે આવે છે મેં કીધું એક દોસ્ત બેન બેન કરીને હતા ને એક કાના ભાઈ કાના ભાઈ નું નામ મુકેશભાઈ છે એ મને કઈ ખબર નથી આ બે જણ વેવટમાં હતા મને તો કઈ પૈસા મળ્યા નથી બરોબર એક લાખ રૂપિયા મને મળ્યા જ નથી મારું નામ ખોટા આવ્યા

ઘણી જગ્યા તો નથી કર્યા મેં ખાલી કાના ભાઈ ના હસ્તા કે બે છે જગ્યા કઈ કર્યા નથી બે નહીં પાંચ સાત જગ્યાએ એ કર્યા ને એવું વાડિયા સોશિયલ મીડિયા ની અંદર કહેવામાં આવે છે

પૈસા મુકેશ ભાઈ પાસે પૈસા આવતા અને એક જસુ બેન કરી છે બરોબર ઈ મારા માસી બનતા બરોબર બધા એટલે ઈ લોકો વેવટ કર્યા છે વેવટમાંથી મને કોઈ રૂપિયા મળ્યા નથી હું ખાલી દસ થી પંદર હજાર રૂપિયા ની દાગીનદાર છું વધીને પંદર એનાથી ઉપર મને કોઈ રૂપિયા જ નથી મળ્યા પેલી વાત તો ઈ આ વાત જે લાખ રૂપિયા ની બહાર પડી છે ને એના માટે જ હું જાઉં છું બરોબર હું અત્યારે ચાલુ બસ માં બેઠી છું બરોબર હું અમદાવાદ અમદાવાદ થી નીકળી ગઈ છું અત્યારે

ના ના સ્વાગત કરો એકાબીજા હાર નાખો પતિ પત્ની તરીકે ફોટા પડાવો તો તમને ખબર તો પડે કે ભાઈ આ જે મને ખબર પડે છે મને ખબર પડે છે એવું નથી કે મને ખબર નથી પડતી ને હું એટલી બધી નાની નથી કે મને ખબર નથી પડતી રૂપિયા ની મતલબ હતી દસ થી પંદર હજાર રૂપિયા મને નાઇટ મળી જાય ને બીજા નાઇટ માં મળતા નો એનાથી મતલબ હતું બરોબર બાકી મુકેશભાઈ એ કીધું હતું કે અમારા સગા છે તું તારે તું ટેન્શન ન લતી કે મારા સગા છે કે મારા માસી નો છોકરો થાય છે કે એમના મામા ફુઈના છોકરા થાય છે

ગામ માં ગામ છોકરા નું નામ સંજય છે અમરાવતી હતી કામ ઉપર એટલે હું ફોન ઘરે મૂકીને ગઈ પછી હું ઘરે આવી એટલે મારી બેને મને કીધું મારા છોકરાઓ મને કીધું કે આવી રીતે વોટ્સઅપ છે ઈ લોકો જોયા ઘરમાં બરોબર મારા ઘર માં એ કે તને લાખ રૂપિયા ની વાત આવે હે આમ તમે કીધું ની વાત આવતી હોય કીધું મેં આ લોકો નથી આ લોકો છોકરા ને હું ચોખ્ખો પૂછીશમાં કહો એટલે મેં તમારો સાથે હાર કર્યો એ ગુનેગાર છું જ હું બરાબર રૂપિયા ની વાત માં તો ગુનેગાર નથી ને ભગવાન ગુનો કર્યો એ સ્વીકાર કરું ને આ ગુનો મેં કર્યો બરોબર પછી તમે રૂપિયા ની જી દેતી કરી મને નથી દીધા ને કોઈ

એક જ વસ્તુ ઉપર છે કે એને જે રૂપિયાની વાત વાત ને કે ભાઈ તમે રૂપિયા તમે બોલો કે તુલસી રૂપિયા લઈ લીધું અને રફુચકર થઈ ગયું તો તમે રૂપિયા મને આપ્યા હે તમે તમે રૂપિયા મને આપ્યા હોય તો તમે કયો બરોબર મને આઈપા હો તમે રૂપિયા તમે રૂપિયા કે તમે જશું માસી બે સમજી ગયા રૂપિયામાં મારા નક્કી કર્યું હતું તમે પંદર હજાર રૂપિયા એમાંથી બાર હજાર રૂપિયા આપ્યા એ કે ત્રણ હજાર પછી આપી હજી સુધી ત્રણ તો આવ્યા નથી મારા પાસે બરોબર તમે રૂપિયા ની બાબત નામ લિયો હો

સાંજે રાજકોટ ભોગીશી હાજી ભલે કઈ વાત બસ આ હતું એટલે તમે જે લગ્ન કર્યા ને લગ્ન કરવા અને એવું કરતા હોય તો

તમારું જે કાર્યવાહી હતી એ ઠીક છે તમારો જે બિઝનેસ છે ઈ તમારું જે હોય તે એનાથી અમારે કોઈ મતલબ નથી પણ આજે તમે બે જગ્યાએ કરો એટલે ઓલો અત્યારે પોલીસ માં જ ખલાઈ ગયો કેમ કે ભારતીય તો પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે પૂરતા ફેરા ફરવો તમે કાન માં કીધું કે ભાઈ મુકેશ તો સાંભળી લે હું તારી પૂરતી બે કલાક પૂરતી ફરું છું એવું તમે કીધું બજાર શેરા નો ફરત અડધી કલાક ફરત

ઠીક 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 કાંઈ કાંઈ વાંધો ભલે પણ કાંઈ વાંધો હવે આમાંથી તમે તમારા જે કાંઈ જે કાયદાની પ્રક્રિયા છે એમાંથી પસાર થઈ ગયા પછી હવે આવું કામ ન કરતા એવી અમે તમને વિનંતી કરીશું ઠીક છે તમે જે તમારો બિઝનેસ છે એ એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી કેમકે એ એ બિઝનેસ છે સારું બળદકાર ઓછા થાય માણસમાં બીજા કેટલાય ઘણા ઓછા થાય એનો અમને કોઈ ઈ પ્રોબ્લેમ નથી પણ ખાલી વાત એટલી જ છે કે આ જે છોકરો છે એ ગરીબ માણા છે હવે એને પોણા બે લાખ રૂપિયા દીધા છે એવું એનું માનવું છે હવે ઈ જે વટલી બાઈ છે દેવી પૂજક છે હવે અટાણે દેવી પૂજક કહે છે કે ભાઈ મારી ઈ વણકર દીકરો છે ને મારી દેવી અપડાઈ ગઈ હવે આમાં અટાણે તો બધી ની દેવી અપડાઈ ગઈ હા બરાબર અટાણે વણકર નું દેવી ગઈ તમારી દેવી અપડાઈ ગઈ અને ઓલી દેવી પૂજકની ની દેવી અપડાઈ ગઈ બધી ની દેવી ઉઠાડ્યા પસાડે છે કારણ કે કેમ કે 32 લાખ નો લોલો છો

મારા બાય નથી તો તમે કયો ભાઈ હું તમારી પત્ની બની જશે પણ તમે પત્ની બનો છો પણ ઈ પત્ની ના હિસાબે હું તો મારી ઘર વખરી તમને પૈસા દેવાનો હું કામ કે મારી જિંદગીમાં કોઈ સાથી નથી મારી મિત્ર નથી મારું જીવનસાથી નથી તો જીવનસાથી તો માણસ બોતે છે ત્રણ જલસો કિરણ ઓડી કાઢી કાર્યક્રમ થયો ન થાય કઈ વાંધો તુલસીબેન બીજું કઈ અમારા જેવું કામ પડતરી કરજો